એ અમારે જવાનું હતું મેલડીમાં એમ, અને હું કૂતર પાસે બેઠો હતો. પવન આવતો હતો ફૂલ, જોરદાર પવન આવતો હતો. એટલે કૂતર આવતું હતું સીધે સીધે સીધે. અમારે મંદિર ઓટો હતો. હા, પવન આવતો હતો ફૂલ. એટલે મેં કીધું ભાઈ તું હરવે હરવે આ
બેઠા પછી
જાય છે, જો વાહે બેઠા એટલે બીક તો લાગે.
કરી રાખી રહ્યો એ જળ અમારે.
જો સામે રિક્ષા આવે છે, ભૂપત કાતો ભાઈ
હમણાં રાવણ
હા, પણ તારો તો મારો સાચી વાત, પણ હવે આ નીકળે તો ભાઈ આપણે જવું છે કડે રાવટે મારવું તો પડે જ ને.
જવા દીધું, જવા દીધું. જો કામ છે બાપા, ધીરે ધીરે હાક.
હા
તમે પેલા રાવણને ભેગો રાખતા છો,
હા,
પણ આ છોકરા માને કોઈનું
તમે પેલા ભેગો રાખ.
ભેગો એટલે ભેગો અમે નહીં રાખતા, એને દાડા બાળા છોકરા નહીં રાખતા, પણ એને અમારે સંબંધ હારા એને એમ અમારે મરણ પરણમાં બધાયમાં આવે, વ્યવહાર ખરો.
ન માને. જવા દીધું, જવા દીધું, બંધ ઠેકાણતો જાય. હાયલા ગયા, હાયલા ગયા, હાયલા ગયા.
સમજો?
જો
હા
તમારા મરણ હોય ને
ફૂલ આપ્યું, ફૂલ આપ્યું.
હા
હવે હરવે હરવે હાંકતું,
એ ગામમાં હે ને ખાવા ગયા છોકરો
હા
ધીરે ધીરે હાક,
રાખજો ઓલો
હા, અમારે વિવાહ.
ધીમે ધીમે હાક.
વસ્તુ લઈ ગયો
હા
પણ આ બાર કૂતર આવી ગયો.
અને આગળ કે ખાવાનું છે તમારે કીધું રાખ્યું ભાઈ.
ધીમે ધીમે હાકે ન હાક.
ના, અમારે તો બધોય વ્યવહાર ખરો, આવે જાય.
જવા દીધું, જવા દીધું.
હા,
સમજો, અહીંયા આવ્યો ચુનગર આવ્યો તો આવે જાય, એવી રીતે બધોય વ્યવહાર આપવા આવ્યો.
ચોમાસાનો ટાઈમ છે. હરવે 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 પેલા ખાડા આવે, ખાડા આવે.
ખોટું ન કરે અમારી આગળ એમ.
હે
આવે
મને કે કાકા તમે શાંતિથી બેહો, બીક તો લાગે.
ના, અમારે તો આટો મારવા આવે, સમજો એવું.
આવે નહીં ગામમાં કોઈ આટો ના મારે અમારે નહીં.
જવા દીધું, જવા દીધું.
ના, અમારે તો ભાઈ આ બધી રીતે અમારા ભાઈઓની જેમ રહે જળ, સમજો.
હરવે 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 હાક પેલા, હરવે હરવે હાક, હરવે હરવે હાક.
આમ ખોટું ન કરે એક રૂપિયાનું, બીજાનું ભલે ખોટું કરતો હોય, પણ અમારા બળનું તો કોઈ દી જિંદગીમાં ખોટું ન કરીએ.
ધીરે ધીરે જવા દે, ધીરે ધીરે જવા દે. તોય મને કે હરવે હરવે
હા,
નહીં હાલે કે
અમારા બધું ખોટું ન કરીએ કે લો.
જવા દીધું, જવા દીધું. રોડ ખાલી પાડે એ વ્યાજુ આપે, ખાલી પાડે એ વ્યાજુ આપે.
અને આ બધું જાણે, સમજો, બધાની કહાની જાણે.
હરવે હરવે હાક. તો વળાંક આવે, આગળ વળાંક આવે છે.
આર્યો એ પહેલેથી હતો રાવત, એટલે આવા જાવો
હા.
ધીરે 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 ધીરે
આવરો જાવરો તો હોય જ તે, એટલે એમને બધી ખબર છે, સમજો. નો કીધું તમારા ડોહા આવી ગયા, આમ આયા ના અહીંથી આમ ગયા ને આમ પુરાણો આ પુરાણો, એને બધી ખબર હોય.
જવા દીધું, જવા દીધું. તો તોય આ કે હે આ કોરું માટે જઈ જવા દે.
તો પણ આ તો કરીએ ત્યાં, સમજો.
હું તો આખું બંધ કરીને બેસી જ ગયો હતો. હરવે હરવે હાક પેલા, હરવે હરવે હાક.
આ તો ભાઈ વેલડી વાળા છે ભાઈ, આ તો રાવણ છે, બાંધીને મૂકી દીધો, ગમે એની બાત આવી છે, ઊભી રહી ગઈ છે.
વાહે બેઠા એટલે બીક તો લાગે. જવા દે, જવા દે,
લો,
જવા દે. હરવે હરવે
એમાં તો નવસો રૂપિયાનું વસ્તુ મગાવી, દારૂ મગાવી, એવડી વેલડી દારૂ પીવે તો દારૂ બે ની માથેથી વારી ન ઓલું કર્યું.
હરવે હરવે જવા દે, હરવે હરવે જવા દે. તું માનતો નથી. હરવે હરવે જવા દે, હરવે હરવે જવા દે. ધીરે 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 જવા દે. ભલે તો હા.
કૂટર આવે. એ કોઈનું માને નહીં. તમે બેહો કાકા, જવા દો તો તો આખું બંધ કરી બેસી જ ગયો તો. હા, તો એસી એસી કરી દે, એસી એસી કરી દે. જવા દે, જવા દે, ધીમે જવા દે, હળવે હળવે જવા દે, હળવે હળવે જવા દે, હળવે હળવે જવા દે, ધીરે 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 જવા દે, ધીરે ધીરે જવા દે, હળવે હળવે. હું તો ભાઈ વાડીઓનો નજારો જોતો જોતો જતો હતો. વાહે બેઠો હતો, એ શાંતિથી જોતો હતો લીલી ધરતી.
આમ જવાનું
હો હો, આપણે આપણે આમ જવાનું, સીધું જવાનું.
જવા દીધી, જવા દીધી. જો વળાંક આવે છે, જો
હા, સીધું જવાનું આપણે. આ તો આ જાય તમારે
આ જાય.
જવા દીધી, ધીરે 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 ધીરે, હળવે હળવે હાલ, હળવે હળવે હાલ, ધીરે ધીરે.
જવાય. હા, તમારે જ જાય, આપણે સીધું જવાનું.
રોડ સારો મારે એટલે જવા જ છે. વળાંક છે બીજા, હળવે હળવે હાલવાનું, જવા દે, ધીરે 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 જવા દે. બહુ ફાસ્ટ નો આમ, ધીરે ધીરે જવા દે. વળાંક આવે છે, ખાડા હોય તો ચોમાસાના, ધીરે ધીરે જવા દે, ધીરે ધીરે. તો આ તો તાને નહીં કોઈ, ધીરે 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 જવા દે. હળવે હળવે. તો તળાવ આવ્યું હવે, વળાંક આવ્યો ફૂલ. ધીરે ધીરે વાગશે પીડ્યા, ધીરે ધીરે જવા દે, ધીરે ધીરે જવા દે. આ વળાંક કહેવાય. ધીરે ધીરે જવા દે, ધીરે ધીરે જવા દે, ધીરે ધીરે. ફૂલ મોટો વળાંક આવ્યો. હવે એસી એસી કરી દે. હળવે જવા દે, હળવે હળવે જવા દે. મેં કીધું હળવે જવા દે. જય માતાજી ભાઈ.
હા, ના, આવું મને એકે ફાવતા નથી.
અને આગળ પાછું ખાતરું ભરેલું હોય, ખાતરા ખાડા હોય, ધીરે ધીરે જવા દે, ધીરે ધીરે જવા દે,
ગાડી હાંકવાની, ગાડી હાંકું પણ સ્કૂટર નહીં આવડતા મને, એવું છે. સમજો, મને લીવર વાળું જ ફાવે.
હળવે હળવે જવા,
ગાડી હાંકવાની.
ધીરે ધીરે જવા. બેઠા બેઠા હવે થોડું.